બેન, શું નામ તમારું?
મારી બેન લીલાબેન.
લીલાબેન, કેવું લાગે આ વખતે ચૂંટણીમાં?
ચૂંટણીમાં સારું લાગશે.
એમ એમ બે બહેનો ઊભી છે, રેખાબેન ને ગેનીબેન.
હા હા, સરસ લાગશે.
કોણ આવશે?
હવે બેમીથી લાગે રેખાબેન આવશે.
રેખાબેન આવશે?
હા.
એ કઈ રીતે?
હા, આપણી સમજથી આવશે વળી, આપણી તાકાતથી.
એમ?
હા.
વોટની તાકાત.
હા હા, વોટની તાકાત. હા, પાકું પાકું.
એ એવો શું વિશ્વાસ?
વિશ્વાસ છે. આ ઊભી ને ડોશીમાં અભાળી લેજો તમે.
એ દિવસે યાદ કરીશું.
હા, યાદ કરજો. જો પ્રવીણભાઈ સાહેબ આવ્યા હતા ને, હાર કર્યો તો મેં. હા, આવી જશે.
હવે રેખાબેનને હાર પહેરાવો.
હા હા, પહેરાવીશ. જો આવી જશે તો પહેરાવીશ, આપણે એટલું ગેરંટી.
પણ અત્યારે તો ગેનીબેન મજબૂત લાગે.
ના ના, આવી જશે. હા, આવી જશે.
રેખાબેન જ આવશે.
હા, રેખાબેન આવશે.
પાક્કું ને?
હા, પાકું પાકું.
હું પાછું એ દિવસે તમને તમારી જોડે આવીશું.
હા, સરસ, આવજો. હું પોતાની મારી ચા પીવડાવીશ તમને.
ચા પીવડાવશો?
હા, પીવડાવીશ.
રેખાબેન જીતશે તો ચા પીવડાવશો?
હા, પીવડાવી દઈશ.
અને ગેનીબેન જીતે તો?
હા, હવે ગેનીબેન જીતે તો વળી ચા પીવડાવી દઈશું. હા, બે કોઈ બી આવે, બરાબર, પણ રેખાબેન તો સાચા. હા, પાકું. ઓકે, રેખાબેન તો સાચા, એટલું પાકું. એટલું ભગવાન કઈ આલે છે.
ઓકે ઓકે, સરસ બોલ્યા.